હેલો વ્યુઅર્સ, અથાણા કેમ બનાવવા એ તમને ખબર હોય કે ન હોય, તો આજે અથાણાની જ સિરીઝનું આજે આપણે બીજું એક જોઈશું, એટલે કે કેરી ગુંદાનું ખાટું અથાણું. હા, આ કેરી ગુંદાનું ખાટું અથાણું છે, બનાવવું ખૂબ જ ઇઝી છે. તો એની માટેની જે સામગ્રી છે તે આપણે જોઈ લઈએ. અહીં મેં લગભગ 1.5 કિલો જેટલી કેરી લીધી છે અને મારા ઘરમાં ઓછા ખવાય છે એટલા માટે મેં 100 ગ્રામ જેટલા જ ગુંદા લીધા છે. તમે ચાહો તો વધારે ગુંદા પણ ઉમેરી શકો. હવે આપણે આ કેરી છે એ મેં ટુકડા કરીને જ લીધી છે, ટુકડા કરાવી લીધા છે લાવવા સમયે, એટલે આપણે એની છાલ ઉતારી લઈશું અને મોટા મોટા ટુકડા એના આપણે કરવાના છે. એના ગોટલી અને છાલ બંને આપણે દૂર કરી દઈશું અને સરસ મજાના મોટા ટુકડા પહેલાં આપણે રાખવાના છે. આવી રીતે આપણે બધી જ કેરીની છાલ અને અંદરની ગોટલી બધું જ કાઢી લઈશું અને આવી રીતના પહેલાં મોટા ટુકડા જ આપણે કરીને રાખી દઈશું અને ત્યારબાદ આપણે એ ટુકડાને હળદર અને મીઠું ઉમેરવાના છે. અથાણામાં હંમેશા નમક વધારે પ્રમાણમાં હોય છે, કારણ કે આખું વરસ અથાણું સાચવવાનું હોય છે એટલા માટે નમકનું પ્રમાણ વધારે હોય છે. નમક પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે અને આ નમક મેં શેકીને રાખ્યું છે અને હળદર સાથે ઉમેરી દઈશું અને નમક અને હળદર ઉમેરીને આ કેરીને આપણે એક રાત માટે બરાબર રીતે મિક્સ કરી અને ઢાંકીને રાખવાની છે. અને આ કેરીમાંથી પાણી છૂટશે અને એ પાણીનો ઉપયોગ આપણે અથાણામાંથી બીજું કોઈ અથાણું બનાવવું હોય, દાખલા તરીકે કેરડાનું અથાણું, ગરમરનું અથાણું, એનો ઉપયોગ કરવો હોય તો એના માટે પણ આ પાણીનો ઉપયોગ કરી શકાય છે. હવે એક રાત માટે મેં ઢાંકીને રાખી દીધું હતું અને સવારે જોઈ શકાય છે કે આમાંથી કેટલું પાણી છૂટ્યું છે અને આ બધું જ પાણી આપણે અલગ કરીને રાખી દઈશું અને સાચવીને આ પાણી આપણે રાખીશું. આવી રીતના એને બરાબર મિક્સ કરી અને એનું જે પાણી છે તે આપણે કાઢી લેવાનું છે. અહીં મેં નીચે વાસણ રાખ્યું છે, એના ઉપર ચાળણો રાખ્યો છે અને એમાં બધું જ પાણી આપણે નિતારીને લઈ લેવાનું છે. આ પ્રોસેસ ખૂબ જરૂરી છે અને નમકવાળું પાણી છે તે દૂર થઈ જશે અને હળદરને નમકને લીધે કેરીનું જે પાણી વધારે છૂટે છે એના લીધે કેરીનું ટેસ્ટ છે એ ખૂબ સરસ આવતો હોય છે. તો આ પ્રોસેસ અગત્યની છે, જરૂર કરજો. અને હવે આ કેરી છે એનું પાણી નીતરી ગયું છે અને આ પાણી બરાબર રીતે નીતરી જાય ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. અને ત્યારબાદ આપણે કોટનના કપડાં ઉપર એને બરાબર રીતે પાથરી દેવાની છે. પંખા નીચે રાખવાની નથી અથવા તડકે પણ નથી રાખવાની. આ બધી જ કેરીને આપણે બરાબર રીતે કોટનના કપડાં ઉપર ઘરમાં જ સૂકવી દઈશું અને 1થી 1.5 કલાક માટે જ રાખવાની છે. આ કેરીમાંથી જે પાણીનો ભાગ હતો એ દૂર કરવાનો છે, એનું પૂરેપૂરું મોઇશ્ચર આપણે સૂકવી નાખવાનું નથી. આવી રીતના કરશો તો તમારી કેરી છે એ ચીવડાઈ જશે, આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. હવે જોઈ શકો છો કે આવી રીતના મેં કેરી બરાબર રીતે કોટનના કપડાં ઉપર પહોળી કરી દીધી છે અને કેરી 1થી 1.5 કલાકની અંદર સુકાઈ ગઈ છે.
હવે.
પછીનો મહત્ત્વનો સ્ટેપ છે તેલ. જે તેલ હું વાપરું છું એ સિંગ તેલનું તેલ હું વાપરું છું. તેલ ધુમાડા નીકળે એટલું ગરમ કરી અને આપણે એને ઠંડુ કરવાનું છે. અને અથાણામાં જ્યારે ઉપરથી વધારાનું તેલ રેડવાનું હોય ત્યારે આ તેલનો ઉપયોગ આપણે કરીશું. અને સાથે જે નમક અથાણામાં લેવાનું છે તે પણ હું તમને બતાવું છું. આ નમક છે તેને આપણે શેકીને લેવાનું છે. નમકમાં પણ મોઇશ્ચરનો ભાગ હોય છે જે અથાણાને બગાડી શકે છે, એટલા માટે હંમેશા અથાણામાં નમક શેકીને જ લેવું. અને નમક શેકાઈ જાય અને એનું મોઇશ્ચર દૂર થઈ જાય ત્યારબાદ આપણે એને થાળીમાં કાઢી લઈશું. તેલ પણ આપણું બરાબર રીતે ગરમ થઈ ગયું છે અને નમક પણ આપણું શેકાઈ ગયું છે. નમકને બરાબર રીતે આપણે શેકવાનું છે, કંઈ જ નીચે ઉમેરવાનું નથી. કોરે કોરું જ નમક આપણે શેકી લઈશું અને ત્યારબાદ આપણે એને પહોળા વાસણમાં કાઢી લઈશું. તેલ ગરમ કરી અને ઠંડુ કરવાનું ખાસ જરૂરી છે, એ પણ તમે ધ્યાન રાખશો તો તમારું અથાણું પણ બારે માસ એવું ને એવું સચવાયેલું રહેશે. જોઈ શકાય છે કે મેં નમકને પણ થાળીમાં કાઢી લીધું છે અને તેલને ઠંડુ થવા માટે રાખી દીધું છે. હવે જે સ્ટેપ છે તે હવે તમને બતાવી રહી છું, તે જોજો. હવે આપણે કેરી તરફ આગળ વધીશું અને આ તેલને આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું. આપણી કેરી બરાબર રીતે સુકાઈ ગઈ છે અને પહેલાં આપણે જેને મોટા ટુકડા કર્યા હતા, હવે એ કેરી સુકાયા બાદ આપણે એના અથાણામાં તમારા ઘરમાં જેવા ખવાતા હોય એવી રીતના ટુકડા કરવાના છે. આ મોટા ટુકડા છે એટલે આપણે એને વાસણમાં લઈ લઈશું અને ત્યારબાદ એના આપણે જરૂરિયાત મુજબના નાના ટુકડા કરી લઈશું. અને આવી રીતના જે વાસણમાં મેં કેરી લઈ લીધી છે અને હવે એના હું ટુકડા કરી લઈશ. અને તમારા ઘરમાં જો મોટી કેરી ખવાતી હોય તો તમે મોટી પણ રાખી શકો છો. હંમેશા ખાટા અથાણામાં કેરીની છાલ કાઢીને જ કેરીનો ઉપયોગ કરાતો હોય છે. ગોળ કેરી માટે જે કેરી વપરાતી હોય તે ગોળમાં આખું વરસ રહેતી હોય એટલા માટે એ છાલ સાથે ઉપયોગ કરાતો હોય છે. આ વાતનું પણ તમે ખાસ નોંધ લેજો. આ સાથે તમારું અથાણું કેવી રીતના આખું વરસ સચવાયેલું રહે એના પણ મેં જે પેજ છે તે મૂક્યું છે, એ પણ તમે જોઈ લેજો. અથાણું આખું વરસ સાચવવા માટે હંમેશા એને એરટાઈટ કન્ટેનરમાં રાખવું અને અથાણાનું જે ભરવાનું વાસણ હોય તેને બરાબર રીતે ધોઈ, સાફ કરી અને સૂકવી અને તડકે સ્ટરીલાઇઝ કર્યા બાદ જ અથાણું એમાં ભરવાનું છે. હવે આવી રીતના મેં કેરીના ટુકડા કરી લીધા છે અને ગુંદા છે એને પણ આપણે ભાંગી લઈશું. ગુંદાને હંમેશા ભાંગી અને નમકવાળી ચમચી અથવા તો ચાકુ કરતું જવાનું અને ગુંદાના જે બિયા છે તે આપણે દૂર કરી લેવાના છે અને એ બિયા કાઢ્યા બાદ એની જે ચિકાસ છે તે આ નમકથી દૂર થશે, એટલા માટે આપણે બી કાઢતું જવાનું છે, એમાંથી ઠળિયા કાઢતા જવાનું છે અને નમક એની અંદર આપણે ઉમેરતું જવાનું છે. આવી રીતના બધા જ ગુંદાના ઠળિયા કાઢી અને એની ઉપરનું જે ડીટિયા હોય એ પણ આપણે દૂર કરી દેવાના છે અને નમકવાળી ચમચીથી આપણે એને કવર કરી દઈશું એટલે એની ચિકાસ છે તે દૂર થઈ જશે. હવે છે તે વઘાર માટેનું તેલ આપણે ગરમ કરવાનું છે. આ તેલનો ઉપયોગ આપણે અથાણાનું જે રાઈ અને મેથીના કુરિયા છે એની ઉપર રેડવા માટે ઉપયોગ કરવાનો છે. આના માટે જે તેલ છે, હંમેશા હું સિંગ તેલનો ઉપયોગ કરું છું. ઘણા લોકો રાયડા તેલનો પણ અથવા તો સરસવના તેલનો ઉપયોગ પણ કરતા હોય છે. હિંગ ઉમેરી અને આપણે એને ઢાંકી દઈશું અને ત્યારબાદ ગેસ આપણે બંધ કરી દઈશું. અહીં મેં એક વાટકો જેટલા રાઈના કુરિયા લીધા છે, પોણો વાટકો જેટલા મેથીના કુરિયા લીધા છે અને કાશ્મીરી અને તીખું બંને મરચું હું મિક્સ લઉં છું અને શેકેલું નમક પણ સાથે લીધું છે. હવે આપણે જે કથરોટમાં અથાણું ભેળવવાનું છે એમાં આવી રીતના આપણે જે કુરિયા છે એને ગોઠવી દેવાના છે અને ત્યારબાદ જ એની ઉપર આપણે વઘાર છે તે રેડવાનો છે. આ નમક છે તે અથાણાના ભાગનું આપણે ઉમેરવાનું હોય એ પહેલાંથી જ આપણે ઉમેરીને આમાં રાખી શકીએ છીએ. જો તમને કદાચ ઓછું લાગે તો તમે ચાખીને ફરીથી પણ ઉમેરી શકો છો. હવે જે આપણે તેલનો વઘાર તૈયાર કર્યો હતો એને આપણે ઉમેરી દઈશું અને આ જે રાઈ અને મેથીના કુરિયા છે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હળદર આપણે આમાં ઉમેરવાની નથી હોતી, કારણ કે આપણે પહેલેથી જ હળદર અને મીઠું કેરીમાં ભેળવીને સાથે જ રાખ્યા છે. હું અહીં કાશ્મીરી અને તીખું બંને મરચું મિક્સ બનાવીને જ ઘરે રાખું છું અને એવી રીતના હું આને મિક્સ કરીને રાખીને મૂકું છું. આ રીતના તમે મેથિયા મસાલો પણ બનાવીને આખું વરસ ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તીખાશ તમને ગમતી હોય એવી રીતના તમે બનાવીને તીખાશ રાખી શકો છો. આ મેથિયા મસાલો આખું વરસ તમે ફ્રીજમાં રાખશો તો પણ એવો ને એવો રહેશે અને ખીચા ઉપર અથવા થેપલા પરોઠામાં પણ ઘણા આનો ઉપયોગ કરતા હોય છે. ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગતો હોય છે.
હવે જે કેરીના ટુકડા છે એને પહેલાં આપણે ઉમેરી દઈશું અને બધી જ કેરી આની સાથે ઉમેરી દઉં છું. લગભગ 1.25 થી 1.5 કિલો જેટલી આપણી કેરી તૈયાર થઈ ગઈ છે. ગુંદા છે એને પણ આપણે સાથે ઉમેરી દઈએ છીએ, કારણ કે ગુંદા હું આખા ભરતી નથી હોતી. તમે ચાહો તો આખા ગુંદા પણ ભરી શકો છો. હવે જે આ મેથિયા મસાલો તૈયાર કર્યો છે એને ગુંદાના ટુકડા સાથે અથવા તમને ગમે તો થોડા આખા ગુંદા પણ રાખીને એમાં દબાવીને ભરી શકો છો. મારા ઘરમાં આવી રીતના આખા ગુંદા ઓછા ખવાતા હોય છે, એટલા માટે હું થોડા જ ગુંદાને આખા રાખું છું. બાકીના ગુંદાના હું ટુકડા કરીને ઉપયોગ કરું છું. તમારા ઘરમાં જો આવી રીતના ભરેલા ગુંદા ભાવતા હોય તો તમે આની સાથે કેરીનું છીણ બનાવી અને ગુંદામાં ભરી શકો, એ પણ ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગતું હોય છે. આવી રીતના આપણે બધી જ કેરી અને ગુંદાને ભરી લેવાના છે અને બરાબર રીતે આપણે એને હવે મિક્સ કરી લઈશું. અને હવે લાગતું હશે કે આ અથાણું કોરું છે, પણ આ રીતના જ્યારે અથાણું કોરે કોરું જ આપણે ભેળવવાનું હોય છે અને ત્યારબાદ ભેળવ્યા બાદ આપણે એમાં જે ગરમ કરીને ઠંડુ કરેલું તેલ હોય છે તે ઉમેરવાનું હોય છે.
અત્યારે તમને
અને આ તેલ આવી રીતના ઉમેરવાથી તમારું અથાણું ખૂબ સરસ સચવાઈને રહેશે અને વધારે કે ઓછા પ્રમાણમાં પણ નહીં થાય અને બરાબર માપથી જ તમારું તેલ આમાં લાગશે, એટલે કે અથાણામાં પ્રોપર માપનું તેલ પણ ચડી જશે. અને હવે આ અથાણું તમે જુઓ તો કેટલું સરસ તૈયાર થઈ ગયું છે. આ અથાણાને આપણે ઢાંકીને એકાદ કલાક માટે રાખી દઈશું અને ત્યારબાદ આપણે એને કોઈપણ જારમાં ભરીને રાખી શકીએ છીએ. બીજા દિવસથી તમે આ અથાણાનો ઉપયોગ ખાવામાં કરી શકો છો. ખૂબ જ સરસ દેખાવમાં લાલ ચટક અથાણું તૈયાર થઈ ગયું છે. આખું વરસ આ અથાણાનો તમે સ્વાદ માણી શકો છો. હવે જોઈ શકો છો કે આવી રીતના મેં અથાણું પ્લાસ્ટિકમાં ભરીને ડબ્બામાં રાખ્યું છે. હું આવી રીતના ફ્રીજમાં જ અથાણું રાખતી હોઉં છું. આવી રીતના કેરી અને ગુંદાનું અથાણું ફ્રીજમાં રાખવાથી આખું વરસ એનો ટેસ્ટ એવો ને એવો જળવાઈને રહે છે. અથાણા હંમેશા ખાટા હોય એને ફ્રીજમાં જ રાખવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે ફ્રીજમાં અથાણા છે એની સેલ્ફ લાઈફ વધી જતી હોય છે અને દેખાવમાં ખૂબ જ સરસ આપણું આ અથાણું તૈયાર થઈ ગયું છે. તો તમે પણ બનાવો અને એન્જોય કરો. મારી ચેનલમાં જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મેં મારી ચેનલમાં અન્ય પણ ઘણા એવા વિડીયોઝ મૂક્યા છે જેમ કે મસાલાની સાચવણી, વેફર કેમ બનાવવી, અથાણા કેમ બનાવવા અને રેસીપીના પણ વિડીયોઝ હું અપલોડ કરતી હોઉં છું. તો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અન્ય મિત્રો સાથે પણ શેર કરજો, જેથી એમને પણ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અથાણું તૈયાર છે અને થેપલા, પરોઠા, ભાખરી કોઈ પણ સાથે તમે એન્જોય કરી શકો છો. અને મારી ચેનલને વધુને વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye for now friends. Good bye.